હું છું પ્રેરણા, આપ જોઈ રહ્યા છો India News Gujarat ના મહત્વના સમાચાર. સમાચારની શરૂઆત કરીએ રાજકોટથી. તો ગત 20 તારીખના રોજ અમદાવાદની સેવન્થ ડે સ્કૂલમાં અભ્યાસ કરતા ધોરણ 10માં ના વિદ્યાર્થીએ નયન સંતાણી નામના વિદ્યાર્થીના હત્યાનો મામલો, જેમાં તેની જ શાળામાં ધોરણ 8માં અભ્યાસ કરતા એક વિદ્યાર્થી દ્વારા ન જેવી બાબતે નયન સંતાણી નામના વિદ્યાર્થીઓ પર છરી વડે હુમલો કરી મોતને ઘાટ ઉતારવામાં આવ્યો હતો. ત્યારે હાલમાં આ ઘટનાને લઈને સમગ્ર રાજ્યમાં ઘેરા પ્રત્યાઘાતો જોવા મળ્યા હતા અને અમદાવાદના સહિતના અન્ય વિસ્તારોમાં વિરોધ પ્રદર્શન ચાલી રહ્યા છે. ત્યારે આવી ક્રૂર ઘટનાના લઈ રાજકોટમાં પણ સિંધી સમાજના લોકો દ્વારા શહેરના જંકશન પ્લોટ વિસ્તારમાં આવેલા સિંધી કોલોનીના ઝૂલેલાલ મંદિર ખાતેથી કેન્ડલ માર્ચ યોજી સ્વર્ગસ્થ નયન સંતાણીના આત્માને શાંતિ મળે તેવી પરમ કૃપાળુ પરમાત્માને પ્રાર્થના કરી હતી. સાથે નયન સંતાણીની હત્યાના આરોપીને કડકમાં કડક સજા થાય તેવી પોલીસ તંત્ર પાસે માંગ કરી હતી.
આજે અમારો એક સિંધી સમાજનો એક સપૂત, ahmedabad નો 10th સ્ટાન્ડર્ડનો સ્ટુડન્ટ, જે સેવન્થ ત્યાંની ahmedabad ની ઇંગ્લિશ મીડિયમ સ્કૂલમાં ભણતો હતો, એને 19/8/2025ના રોજ સ્કૂલ અવર્સ દરમિયાન એ જ્યારે બહાર નીકળ્યો ત્યારે પોતાના ઘરે જવા માટે જતો હતો, એના મમ્મીની રાહ જોતો હતો, ત્યારે ત્યાં એની ઉપર ત્યાંના જ એના સ્કૂલના જ સ્ટુડન્ટોએ અટેક કરેલો અને એને એની હત્યા કરવામાં આવેલ. સોરી, 15 વર્ષનો હતો. એની સાથેના સ્ટુડન્ટ જે 8 સ્ટાન્ડર્ડમાં ભણતા હતા એમણે એની ઉપર અટેક કર્યો અને એ ત્યાં સ્કૂલ કેમ્પસની આજુબાજુ જ લોહીથી લથબથ થઈને એ લથડિયા ખાતો હતો. એના મધર જ્યારે આવ્યા ત્યારે એને હોસ્પિટલે પહોંચાડ્યો. સ્કૂલ મેનેજમેન્ટ, ટીચર્સ વગેરે કોઈ એની હેલ્પ ન કરી, ઇવન એમ્બ્યુલન્સ પણ ન બોલાવી અને એના મધરે ત્યારબાદ એને હોસ્પિટલે પહોંચાડ્યો. એ બાળકનું અમને બહુ જ દર્દ છે. એ બાળકને શ્રદ્ધાંજલિ આપવા માટે આજે અમે અહીં અમારો જે ઝૂલેલાલ સાહેબનું મંદિર છે ત્યાં અમે બધા સિંધી સમાજના બધા અગ્રણીઓ, હિન્દુ સમાજના અગ્રણીઓ બધા ભેગા થયા છીએ અને એને અમે અહીંયા શ્રદ્ધાંજલિ આપવા માટે બધા એકત્ર થયેલા છીએ, કારણ કે અમને ઘણું બધું એના માટે દુઃખ છે. એટલે એ દુઃખને અમે સમજી અને એના માતા પિતાને પણ સંવેદના પ્રકટ થાય એ માટે અમે આજે અહીંયા એને શ્રદ્ધાંજલિ આપવા માટે એકત્રિત થયેલા છીએ.
આજે જે nayan santani ahmedabad નો સ્ટુડન્ટ 10th સ્ટાન્ડર્ડમાં ભણતો હતો, એની હત્યા થઈ ગઈ. 8th સ્ટાન્ડર્ડના છોકરા એની હત્યા કરી. એના હિસાબે અમે એમને શ્રદ્ધાંજલિ આપવા માટે સમસ્ત સિંધી સમાજ અને સમસ્ત બહેનો સિંધી સમાજના અહીંયા એકત્રિત થયા એમને શ્રદ્ધાંજલિ આપવા માટે. અમને ખૂબ જ દુઃખ થઈ. એ બાળકને પ્રભુ પ્રભુ એની શરણમાં આત્માને શાંતિ આપે અને એના માતા પિતાને દુઃખ સહન કરવાની શક્તિ આપે એવી અમે પ્રભુને પ્રાર્થના કરીએ છીએ. અને અમારા હિસાબે જે શાળામાં એ સ્ટુડન્ટની હત્યા થઈ એ શાળાનો લાયસન્સ રદ કરવું જોઈએ અને એને ન્યાય આપવો જોઈએ. બીજા બાળકોનો ફ્યુચર ન બિગડે, એ લોકોને, એ બાળકોને બીજા સ્કૂલમાં શિફ્ટ કરીને એ લોકોનો ફ્યુચર ન બગડે એના હિસાબે કાંઈ કરવું જોઈએ. એ બાળકને ન્યાય મળવું જોઈએ કે આગળ એવી કોઈ ઘટના કોઈ સ્કૂલમાં ના થાય, કેમ કે સ્કૂલ એક મંદિર છે. મંદિરમાં આવી ઘટના થાય એ જરાય જરાય સારી વાત ન કહેવાય. જય ઝૂલેલાલ.
જેસતાईं उनजो અંતિમ.